જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં? તો આપણે ફરીથી આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો આજે વરસાદ છે એટલે આપણે દુકાને જવાનું નથી, એટલે વિચાર્યું લાવો બ્લોગ બનાવી નાખીએ. દુકાને તો આજે વરસાદ બહુ વધારે છે એટલે બંધ રાખી છે દુકાન. જો વરસાદ તો આપણે ઘરે છીએ, વિચાર્યું હાલો થોડું ઘરનું કામ કરી લઈએ. જો કપડાં બધા સૂકવી દીધા છે. કપડાં આપણે નવો જુગાડ કરીને સૂકવી દીધા છે કે હે ને અત્યારે ચોમાસાના કપડાં સુકાતા નથી, એટલે એના માટે આપણે કંઈક નવો જુગાડ ગોતવો પડ્યો છે. કારણ કે ચોમાસાના લીધે આખો દિવસ વરસાદ 2-3 દિવસથી ચાલુ હોય છે એટલે કપડાં સુકાતા જ નથી અને લીલે લીલા રહે, પછી એમાં વાસ દઈ જાય છે. એટલે આપણે કંઈક એવો નવો જુગાડ કર્યો છે કે હેને એનાથી કપડાં આપણા બધા સુકાઈ જાય અને આપણે નવો ખર્ચો ન કરવો પડે અને આપણા ઘરમાં જે વસ્તુ છે એનાથી જ આપણે કપડાં સૂકવીએ છીએ. તો આવો તમને બતાવીએ કે આવા કપડાં આપણે કેવી રીતે સૂકવીએ છીએ. તો મિત્રો જો આપણે કપડાં હવે આજે આપણે ચડવા ઉતરવા માટેનો ઘોડો હોય એમાં સૂકવી દીધા છે બધા આવી રીતે, કારણ કે આ સુકાઈ જાય અને પંખો ચાલુ રાખ્યો છે એટલે આપણે સાંજ સુધીમાં બધા કપડાં સુકાઈ જશે. તો આપણે આ જુગાડ કરીને સ્ટેન્ડ લાવવાની જરૂર નહીં પડે અને આ જુગાડથી આપણે કપડાં સૂકવી શકીએ. અને આ કપડાં આટલા સૂકવી દીધા છે, બીજા જો આ ખાટલા ઉપર રાખ્યા છે આવી રીતે, અને થોડાક ખુરશીમાં નાખી દીધા છે. જો આ ચોમાસામાં છે ને, ચોમાસામાં એટલો બધો વરસાદ ને એવું બધું હોય એટલે કપડાં સુકાય જ નહીં. એટલે કપડાં સુકવવા માટે છે ને ઉપર જે આ
તો મિત્રો, ચોમાસામાં એટલી બધી ગંદકી હોય છે ને બહાર કે આપણને બહાર જવાનું મન ન થાય. જો આ કેટલું કિચડ છે અને એટલું બધું આમ ગંદકી જેવું લાગે ને કે આપણને એમ જ ન થાય કે બહાર જવું છે. તો આપણે એટલા માટે ઘરે ને ઘરે એમ થાય કે ઘરમાં ને ઘરમાં રહીએ. આ ચોમાસામાં તમારે એટલું બધું વાતાવરણ એટલું બધું ખરાબ હોય ને. જો ફર્યું આપણું બગડી જાય, આખું ફર્યું રોજે રોજ ધોવું પડે.
અને રોજ ધોવું પડે છે.
એટલું બધું જો કેટલું બધું ખરાબ થઈ ગયું છે ફર્યું. રોજે રોજ ધોવી આપણે તોય આવું જ રહેશે.
રોજે રોજ આપણે કામ કરવું પડે, ચપ્પલ બગડે નહીં.